આવતા 1 ડિસેમ્બર 2025ના રોજ ઉજવાતો વિશ્વ એડ્સ દિવસ રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમો સાથે ઉજવાશે. આવતા 1 ડિસેમ્બર 2025ના રોજ ઉજવાતો વિશ્વ એડ્સ દિવસ રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમો સાથે ઉજવાશે. તેની પૂર્વ તૈયારી રૂપે Gujarat State Network of People Living with HIV AIDS દ્વારા રાજ્યસ્તરીય પૂર્વ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમ 30 નવેમ્બર 2025 સવારે 8 વાગ્યે આરોગ્ય ભવન, સંજોગનગર ગાર્ડન, સુરત ખાતે યોજવામાં આવ્યું છે. GSNP Merchant Chamber of Commerce તથા દિશા યુનિટ દ્વારા સંયુક્ત રીતે આ પૂર્વ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એચઆઈવી સાથે જીવતા વ્યક્તિઓની ભાગીદારી રહેશે. આ કાર્યક્રમમાં માનનીય શ્રી હર્ષદભાઈ માવાણી, મેયર, સુરત મહાનગરપાલિકા તેમજ અન્ય અગત્યના અધિકારીઓ અને ડોક્ટરો, તે ઉપરાંત 600થી વધુ એચઆઈવી પોઝિટિવ વ્યક્તિઓ, સ્વયંસેવકો તથા વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ હાજરી આપશે. મુખ્ય કાર્યક્રમ સવારે 10 વાગ્યે સંજોગનગર ગાર્ડન સમક્ષ ઓડિટોરિયમ, સુરત ખાતે યોજાવાનો છે. કાર્યક્રમમાં વિવિધ પ્રવૃત્તિ જેવી કે રાજ્યભરમાં એચઆઈવી અંગે 2025 દરમિયાન કરાયેલા કાર્યનું પ્રસ્તુતિકરણ, એચઆઈવી સંબંધિત જાગૃતિ અને અટકાવ અંગે સંવાદ, ડોક્ટરો, હેલ્થ એક્સપર્ટ્સ અને નેટવર્ક ટીમ દ્વારા માર્ગદર્શન અપાશે. એઆરટી સેન્ટરો, વિવિધ નિષ્ણાંતો, કાર ગ્રુપ તથા અન્ય એચઆઈવી સર્વિસ પ્રોવાઈડર્સની હાજરી રહેશે. એચઆઈવી પોઝિટિવ વ્યક્તિઓ માટે હેલ્થ હક્કો અને સુવિધાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું.
આ વખતે 1 ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસના રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ છે એ સુરતમાં આયોજિત થનાર છે અને એમાં Gujarat State Network of People Living with HIV AIDS, GSNP Plus, Surat મહાનગરપાલિકા, દિશા યુનિટ અને જિલ્લા પંચાયતના સહયોગથી આ કાર્યક્રમ ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટીના સહયોગથી અમે કરવા જઈ રહ્યા છીએ. કાર્યક્રમની શરૂઆત સવારે 8 વાગે એક મહારેલી, જનજાગૃતા રેલીથી શરૂ થશે કે જેમાં 900થી વધારે સ્ટુડન્ટ અને વિવિધ ક્ષેત્રમાં કાર્ય કરતી સંસ્થાઓ પણ આમાં જોડાશે. ત્યારબાદ સંજીવ કુમાર ઓડિટોરિયમમાં આપણા જે માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીના અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન થશે અને કાર્યક્રમને જે ગુજરાત રાજ્યમાં 30થી પણ વધારે સંસ્થાઓ વિવિધ ક્ષેત્રમાં જે એચઆઈવી માટે કામ કરી રહી છે એવી શ્રેષ્ઠ સંસ્થાઓને એવોર્ડ એનાયત થશે અને એચઆઈવીના ક્ષેત્ર માટે, એચઆઈવી પોઝિટિવ લોકો માટે અમુક જે નવી બાબતો છે એનું લોન્ચિંગ થનાર છે.
એટલે એચઆઈવી આજે કેવું છે કે સમાજમાં હજી પણ ડર લાગે છે બધાને, બરાબર? એચઆઈવી થયો છે એટલે ગભરાઈ જાય છે. પણ અત્યારે જે ટ્રીટમેન્ટ અવેલેબલ છે, દક્ષાબેને હમણાં જ વાત કરી કે 2005માં આપણે જ્યાં સેન્ટર ચાલુ થયું હતું, આજે 20 વર્ષ થઈ ગયા છે અને ઘણી બધી એડવાન્સ આપણી ટ્રીટમેન્ટ અવેલેબલ છે.
આપણે એચઆઈવીને હવે કંટ્રોલ કરી શકીએ છીએ. ક્યોરેબલ ડિઝીઝ અને કંટ્રોલેબલ ડિઝીઝ, આ બે અલગ આવે. જેમ કે મેલેરિયા છે, એને આપણે ક્યોર કરી શકીએ છીએ. કંટ્રોલેબલમાં આવે સુગર છે, હાઇપરટેન્શન છે. એ જ રીતે હવે એચઆઈવી પણ ક્રોનિક મેનેજેબલ ડિઝીઝ છે. જો એની દવાઓ નિયમિત લઈએ આપણે, તો સંપૂર્ણ સ્વસ્થ અને સારી જિંદગી જીવી શકીએ છીએ. અત્યારે ટ્રીટમેન્ટમાં પણ ઘણું બધું એડવાન્સ છે. અત્યારે એચઆઈવીની ટ્રીટમેન્ટમાં આપણે એક જ ટેબ્લેટ લેવાની છે રોજની, વન ઓડી ટેબ્લેટ, બરાબર? એટલે રોજ એક જ ગોળી ખાવાની છે. એનું સૂત્ર પણ છે ને, રોજ એક ગોળી ખાઓ, એચઆઈવી કો ભગાઓ. એટલે આ જો દવા આપણે નિયમિત લઈએ તો લાંબો સમય આપણે એ જ ટ્રીટમેન્ટ પર રહીએ છીએ. એચઆઈવી નો વાયરસ જે આપણા
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.